વાયબ્રન્ટ ગુજરાત 2024 માં ભારત અને યુકે વચ્ચેના સંબંધો આગામી દિવસોમાં વધુ મજબૂત બનાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે

જેમાં બ્રિટિશ હાઈ કમિશનની એક ટીમ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ અંતર્ગત ભારતમાં નવા રોકાણો તથા નવા કરારોની ઊંડાણપૂર્વક પૂર્વક ચર્ચા કરી હતી આ પ્રસંગે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનની ટીમ બ્રિટિશ હાઈ કમિશનર અને તેમની ટીમ સાથે રહી ભવિષ્યમાં ભારત અને યુકે વચ્ચે થનાર ગાઢ સંબંધો બાબતે પણ ચર્ચા કરી હતી જેમાં વાયબ્રન્ટ ગુજરાત બે વિવિધ ઉદ્યોગોના વિનિમય કાર્યક્રમ માટે શ્રેષ્ઠ વાયબ્રન્ટ ગુજરાત બે હાજર ચોવીસ અંતર્ગત આ કાર્યક્રમ અમદાવાદની ની આઈટીસી નર્મદા હોટેલમાં યોજાયો આ કાર્યક્રમમાં લોડ તરીકે અહેમદ ઓફ બીબલ્ટન લંડન સ્ટેફિન હિકલિંગ બ્રિટિશ ડેપ્યુટી હાઈ કમિશનર ટુ ગુજરાત

આઈટીસી નર્મદા અમદાવાદ ખાતે વાઇબ્રન્ટ ગુજરાત સમિટના ઉપક્રમે બ્રિટિશ હાઈ કમિશનર અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડન દ્વારા એક ડિનરનું આયોજન કરવામાં આવેલ હતું ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સપના પ્રમાણે અત્યારે જે ગુજરાતના ડેવલપમેન્ટ અને વિકાસની વાત થઈ રહી છે તો વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડન અને બ્રિટિશ હાઈ કમિશનરના સંયુક્ત ઉપક્રમે ચર્ચાનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં લોર્ડ અહેમદ તારીખજી વિમલ્ડનથી લંડનના સ્ટેટ મિનિસ્ટર ટ્રેડ મિનિસ્ટર કોમનવેલ્થથી પધારેલ હતા સાથે સાથે બ્રિટિશ હાઈ કમિશનની ટીમ સ્ટીવ સ્ટીફનજી અને સાથે એમની ટીમ ત્યાં પધારેલ હતી અને ટ્રેડના માધ્યમથી અને ચર્ચાના માધ્યમથી ભારત અને બ્રિટન વચ્ચે કઈ રીતે સંબંધોમાં આપણે સારી એવી કામગીરી કરી શકીએ અને ફ્રેન્ડશીપ રિલેશન વધારી અને ભારત અને બ્રિટન વચ્ચે વેપાર અને ઉદ્યોગનો વિકસા વિકાસ કેવી રીતે થાય એના ચર્ચાના ઉપક્રમે એક ડીનરના આયોજનમાં વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડન તરફથી એક કેક કટિંગનું આયોજન કરવામાં હતું અને ઉપક્રમે બ્રિટિશ હાઈ કમિશનર લોર્ડ અહેમદજી અને ટીમને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવેલા હતા હું એઝ અ વાઇસ પ્રેસિડેન્ટ ઓફ ગુજરાત વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનની આની પુષ્ટિ કરું છું નમસ્તે જય હિન્દ જય ભારત